તારીખ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની રાજ્યકક્ષાની ઉજવણી સુરત જિલ્લાના માંડવી ખાતે નગરપાલિકાના મેદાનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાશે. જે સંદર્ભે માંડવી ખાતે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં પૂર્વ તૈયારી આયોજનની સમીક્ષા બેઠક યોજાઈ હતી.
ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માંડવીના પટાંગણમાં પધારી રહ્યા હોય, તારીખ 9 ઓગસ્ટ 2025ના રોજ આદિવાસી દિન નિમિત્તે ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે અમે સૌ બધા આદિવાસી અને સરકારી તંત્ર પદાધિકારીશ્રીઓ સૌ સાથે મળીને આયોજન કર્યું હતું કે આપણે માંડવી વિધાનસભાની અંદર વધુમાં વધુ સંખ્યા કઈ રીતે ભેગી થાય અને આદિવાસી દિવસની ઉજવણી કઈ રીતે કરી શકીએ તેના માટેનું પ્લાનિંગની આ મિટિંગ હતી. અમે જુદા જુદા વિભાગો સાથે અને સરકારી તંત્રો અને અમારા પાર્ટીના પદાધિકારી મુરબ્બી શ્રી અર્જુનભાઈ પણ આદિજાતિ મોરચાના અમારી સાથે ઉપસ્થિત છે. એમના તરફથી પણ કેટલાક સૂચનો થયા છે. એ સૂચનો મુજબ હું માનું ત્યાં સુધી આ વિધાનસભાની અંદર અમે 50,000ની જનમેદની ભેગી કરીને આદિવાસી દિવસની ઉજવણી કરવાના છે.
Bureau report, Divyang News, Mandvi, Surat.